નમસ્કાર, સ્વાગત છે આપની અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
અમદાવાદમાં એક હજારથી વધુ ક્ષત્રિયો રસ્તા પર, રૂપાલા હટાવો દેશ બચાવોના નારા લગ્યા. ક્ષત્રાણીઓએ કહ્યું, કળિયુગમાં પણ જરૂર પડે તો જોહર કરવા તૈયાર. શેરડીના ટન દીઠ ભાવ જાહેર. ગણદેવી સુગરે સૌથી વધુ ભાવ જાહેર કર્યો. કામરેજ સુગરે શેરડીના ટન દીઠ વિક્રમજનક ભાવ જાહેર કરતા ખેડૂતોમાં ખુશી. એએમસીની સ્કૂલમાં સમયમાં ફેરફાર. ગરમીનો પારો વધતા બપોરે બાર વાગ્યાથી ચાલતી સ્કૂલો હવે સવારે સાત દસથી ચાલુ થશે. સમુદ્ર પાવક દરિયાઈ પ્રદૂષણ રોકવામાં મહત્વપૂર્ણ બનશે. કોસ્ટગાર્ડનું આધુનિક સાધનોથી સજ્જ પ્રદૂષણ નિયંત્રણ જહાજ દ્વારકાના વાડીનાર દરિયામાં કાર્યરત કરાયું. આજથી ખેત પેદાશની ખરીદી શરૂ. હિંમતનગર માર્કેટ યાર્ડ ખાતે હરાજીમાં તમાકુનો ભાવ બે હજાર ચારસો પચીસ રૂપિયા બોલાયો.
નવા શૈક્ષણિક સત્રમાં વાલીઓના ખિસ્સા પરનો બોજ વધવા જઈ રહ્યો છે, કારણ કે આ વર્ષથી શિક્ષણ મોંઘું થવા જઈ રહ્યું છે. જો તમારું બાળક સીબીએસઈ શાળામાં અભ્યાસ કરી રહ્યું છે તો તેને કોઈ પણ જૂનું પુસ્તક કામ લાગશે નહીં, કારણ કે એનસીઈઆરટી દ્વારા અભ્યાસક્રમમાં મોટા ફેરફાર કરવામાં આવ્યો છે. આ ફેરફાર પહેલી એપ્રિલથી શરૂ થતા શૈક્ષણિક સત્રથી અમલમાં મૂકવામાં આવ્યો છે. તેથી આ વર્ષે તમારે તમારા બાળકો માટે તમામ વિષયોના નવા પુસ્તકો ખરીદવા પડશે. દક્ષિણ ગુજરાતના શેરડી પકવતા ખેડૂતો માટે સોમવાર અતિ મહત્વનો દિવસ હતો. આખું વર્ષ મહેનત કરીને ખેડૂતો પોતાના ખેતરમાં શેરડીનું વાવેતર કરીને શુગર ફેક્ટરીઓમાં તેને પિલાણ માટે નાખતા હોય છે. આ શુગર શેરડીના ટન દીઠ ભાવ શુગર ફેક્ટરીઓના સંચાલકો દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા. ખેડૂતોને અપેક્ષિત ભાવો મળ્યા હતા. ગત વર્ષ કરતા ટન દીઠ રૂપિયા વીસથી લઈને બસો સુધીનો વધારો જાહેર કર્યો હતો. બીજી તરફ નજર કરીએ તો ગરમીનો પારો વધતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. બપોર પાળીના સમયમાં ફેરફાર કરી સમય સવારનો કરવામાં આવ્યો છે. બપોરે બાર વાગ્યાથી ચાલતી સ્કૂલો ગરમીના કારણે હવે સવારે સાત દસથી ચાલુ થશે. પૂરતી બેઠક વ્યવસ્થા હોવાથી તેથી સ્કૂલો માટે જ આ પ્રકારની વ્યવસ્થા કરવાની રહેશે.
હિંમતનગર માર્કેટ યાર્ડ અને કોટન માર્કેટમાં માર્ચ એન્ડિંગને લઈ આજે ચાર દિવસ બાદ ખેત પેદાશોની ખરીદી શરૂ થઈ છે. તો હરાજીમાં કોટન માર્કેટમાં તમાકુના ભાવ પ્રતિ મણ રૂપિયા બે હજાર ચારસો પચાસ બોલાયો છે. ખેડૂતોને વધુ ભાવ મળતો હોવાથી લઈને તમાકુ વેચાણ માટે ખેડૂતો પહોંચ્યા છે. આજે અંદાજે ત્રણથી ચાર હજાર બોરીની આવક થઈ છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફમાંથી સાહીઠ ટકા કર્મચારીઓને ચૂંટણી ફરજની કામગીરી સોંપવામાં આવી છે. ટીચિંગની એકસો પંચાવનમાંથી નેવ્યાસી જગ્યા ભરાયેલી છે. યુનિવર્સિટીમાં ફરજ બજાવતા શૈક્ષણિક સ્ટાફના નેવ્યાસીમાંથી બાસઠ અધ્યાપકોને ચૂંટણી ફરજ માટેના ઓર્ડર આવી ચૂક્યા છે, જ્યારે નોન ટીચિંગમાં બસો સત્તરનું સેટઅપ છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો પાટણ જિલ્લામાં આરટીઈ એક્ટ બે હજાર નવ હેઠળ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ખાનગી પ્રાથમિક શાળાઓમાં પ્રવેશ પ્રક્રિયાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરી અંતર્ગત પાટણ જિલ્લામાં કુલ એકસો પાંચ ખાનગી પ્રાથમિક શાળાઓમાં આરટીઈના નિયમ અંતર્ગત ભરવા પાત્ર થતી બસો એક્યાસી બેઠકો માટે કુલ બે હજાર પાંચસો સોળ અરજીઓ આવી હતી, જે પૈકી એક હજાર સાતસો તેતાળીસ અરજીઓ મંજૂર કરવામાં આવી છે. અમરેલીમાં ઉનાળાના આરંભ સાથે આખું વર્ષ ચાલુ તેટલા મસાલા ભરવાની સિઝન પણ શરૂ થઈ ગઈ છે. ત્યારે ગત વર્ષની સરખામણીએ મરચાના ભાવ રૂપિયા પચાસથી એંસી સુધીનો ઘટાડો થતા ગૃહિણીઓમાં રાહત જોવા મળી છે. આ ઉપરાંત કાશ્મીરી મરચાના ગત વર્ષે ભાવ રૂપિયા આઠસોથી એક હજાર સુધી બોલાયા હતા, જ્યારે ચાલુ સાલે કિલોનો ભાવ રૂપિયા છસો પચાસથી સાતસો સુધી વેચાણ કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતનું નંબર વન ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીઓનું વિપુલ પ્રમાણમાં આવકને લઈને મોખરે સ્થાન ધરાવે છે. આઠ દિવસ માર્ચ એન્ડિંગની રજાઓ પૂર્ણ થતા વિવિધ જણસીની આવક શરૂ કરાતા માર્કેટિંગ યાર્ડ જણસીથી આવકથી ઉભરાયું હતું. યાર્ડમાં બે દિવસ પહેલાથી આવક શરૂ કરવામાં આવી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ તો આ વર્ષે ગુજરાત સહિત દેશભરમાં આકરી ગરમી પડવાની આગાહી છે. જૂન મહિના સુધી તાપમાનનો પારો ઊંચો રહેવાની શક્યતાઓ છે. આ માટે આવતા અઠવાડિયાથી ગુજરાતના તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રી સુધી વધારો થશે. એપ્રિલના અંતથી ગુજરાત સહિત ત્રેવીસ રાજ્યોમાં હીટવેવની શક્યતાઓ છે. તો એપ્રિલમાં સતત વીસ દિવસ સુધી લૂ ફેંકાય તેવી શક્યતાઓ છે. તો આ વર્ષે ગરમી જૂન મહિનામાં તમામ રેકોર્ડ તોડી શકે છે. વડોદરા શહેરના ઉત્તર અને દક્ષિણ ઝોનમાં આજે જ પીવાના પાણીની વ્યવસ્થા કરી લેજો, નહીં તો છેલ્લી ઘડીએ પીવાના શુદ્ધ પાણી માટે તમારે હવાતિયા વાળવા પડશે. ફતેગંજ વિસ્તારમાં ફાજલપુરથી આવતી પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાયું છે, જેના સમારકામની કામગીરી આવતીકાલથી હાથ ધરવામાં આવશે, જેને લઈ લાખો લોકોને પાણી વગર ટળવળવું પડશે.
બીજી તરફ નજર કરીએ તો લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરી દ્વારા અરવલ્લી જિલ્લામાં જુદા જુદા તાલુકાઓમાં પ્રચાર પ્રસાર શરૂ કરી દેવાયો છે. ધનસુરા તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો સાથે બેઠક કરી હતી અને ધનસુરા તાલુકામાં પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા અને કોંગ્રેસમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરીએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલા વિવાદિત નિવેદનને લઈ વિરોધનો મધપૂડો છંછેડાયો છે. રૂપાલા ક્ષત્રિય સમાજની માફી માંગી ચૂક્યા છે, પણ આ વિવાદ શામવાનું નામ નથી લેતો. ત્યારે ભાજપને હવે જૂના જોગી યાદ આવ્યા અને ગાંધીનગર સી આર પાટીલના બંગલે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા સહિતના જૂના જોગીઓને બોલાવી બેઠક યોજી હતી. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.